હેલો મિત્રો, અમારી ચેનલ જીવન દીપ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણીશું માઘ સુદ એકાદશી જયાએકાદશી ક્યારે છે, તેની તારીખ શું છે, તિથિ, ઉપવાસનો સમય, શુભ મુહૂર્ત, વ્રતકથા, મહાત્મય અને પારણાનો સમય શું છે તે બધું આપણે આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, વિડીયાને સ્કીપ કર્યા વગર વિડીયો પૂરો જોઈ કોમેન્ટમાં જય શ્રી નારાયણ, જય શ્રી લક્ષ્મી જરૂર લખજો અને આ વિડીયોને તમારા મિત્રોમાં, પરિવારમાં શેર કરજો. અને આ મારી ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવનવી માહિતી આપના સુધી સૌ પ્રથમ પહોંચી શકે. તો ચાલો જાણીએ માઘ સુદ એકાદશી વિશે. માઘ સુદ એકાદશી એટલે જયાએકાદશી. જ્યાં એકાદશીનું વ્રત કરવાથી દરેક કાર્યમાં સફળતા મળે છે, સાથે જ વ્રત કરનાર વ્યક્તિને ભગવાન વિષ્ણુની કૃપા પણ પ્રાપ્ત થાય છે. જયાએકાદશી વ્રત દરમિયાન વિશેષ નિયમોનું પાલન કરવું જોઈએ. તિથિ મહાસુદ એકાદશી, તારીખ 20 ફેબ્રુઆરી 2024 અને મંગળવાર. જયા એકાદશીનું શુભ મુહૂર્ત જાણીએ. પંચાંગ અનુસાર જયાએકાદશી તિથિ 19 ફેબ્રુઆરી 2024ના રોજ સવારે 8:49 વાગે શરૂ થશે, જ્યારે 20 ફેબ્રુઆરી 2024ના રોજ સવારે 9:55 કલાકે એકાદશી તિથિ સમાપ્ત થશે. જેથી તમે એકાદશીનું વ્રત પારણા 21 ફેબ્રુઆરીએ સવારે 6:55થી 9:11 વાગ્યા દરમિયાન કરી શકશો. તમને જણાવી દઈએ કે પારણાના દિવસે દ્વાદશી તિથિ સવારે 11:27 વાગે હશે. જયાએકાદશી વ્રત દરમિયાન કેટલાક ખાસ નિયમોનું પાલન કરવું જોઈએ. જયા એકાદશીનું વ્રત એકાદશી તિથિથી દ્વાદશીના દિવસે પારણા પહેલાં સુધી ચાલે છે. જયા એકાદશીનું વ્રત કરનારાઓએ આ દિવસે ભોજન ન લેવું જોઈએ. ઉપવાસ દરમિયાન લોકો સવારથી સાંજ સુધી કોઈ પણ પ્રકારનો ખોરાક કે પાણી લેતા નથી. એકાદશી વ્રતના બીજા દિવસે પારણા પહેલાં તુલસીને જળ ચઢાવવું જરૂરી માનવામાં આવે છે. માનવામાં આવે છે કે તુલસીને જળ ચઢાવવાથી વ્રતનો સંપૂર્ણ લાભ મળે છે. જયા એકાદશીની પૂજા વિધિ જાણીએ. જયા એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિએ વ્રતના દિવસે સ્નાન કર્યા બાદ પૂજા સ્થળને ગંગાજળથી શુદ્ધ કરવું જોઈએ. પૂજા સ્થાન પર ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્ર મૂકો અને પછી પૂજા શરૂ કરો. પૂજા સમયે ભગવાન વિષ્ણુના નારાયણ સ્તોત્રનો અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ પણ કરવો જોઈએ. ભગવાન વિષ્ણુને ફૂલ, ફળ, નાળિયેરી, ધૂપ વગેરે અર્પણ કરો.
દ્વાદશીના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવો અને તેમને પવિત્ર દોરો, સોપારી વગેરે આપો. આ પછી પણ વ્રતનું પારણા કરો. મહા મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ જયાએકાદશી છે. આ બધા પાપોનું હરણ કરનારી ઉત્તમ તિથિ છે. એ પવિત્ર હોવા ઉપરાંત પાપોનો નાશ કરનારી પણ છે અને મનુષ્યને ભોગ અને મોક્ષના પ્રદાન કરે છે. એટલું જ નહીં, એ બ્રહ્મહત્યા જેવા પાપ તથા પિશાચ તત્વનો નાશ કરનારી પણ છે. આનું વ્રત કરવાથી મનુષ્યને ક્યારેય પ્રેત યોનિમાં જવું પડતું નથી. એક સમયની વાત છે. સ્વર્ગલોકમાં દેવરાજ ઇન્દ્ર રાજ્ય કરતા હતા. દેવગણ પારિજાત વૃક્ષોથી યુક્ત નંદનવનમાં અપ્સરાઓ સાથે વિહાર કરી રહ્યા હતા. પંચાશેક ગંધર્વોના નાયક દેવરાજ ઇન્દ્ર સ્વચેનાનુસાર વનમાં વિહાર કરતા ઘણા વર્ષ સાથે નૃત્યનું આયોજન કર્યું. એમાં ગાંધર્વો ગાન કરી રહ્યા હતા. એમાં પુષ્પદંત, ચિત્રસેન અને એનો પુત્ર મુખ્ય હતો. ચિત્રસેનની પત્નીનું નામ માલિની હતું. માલિનીને એક સુંદર કન્યા ઉત્પન્ન થઈ હતી. એ પુષ્પવંતીના નામથી વિખ્યાત હતી. પુષ્પદંત એક ગાંધર્વનો પુત્ર હતો. એને લોકો માલ્યવાન કહેતા. માલ્યવાન પુષ્પદંતની ઉંમર આસત હતો. આ બંને પણ ઇન્દ્રના સંતાનો માટે નૃત્ય કરવા આવ્યા હતા. આ બંનેનું ગાન થઈ રહ્યું હતું. એમની સાથે અપ્સરાઓ પણ હતી. પરસ્પર પ્રેમના કારણે આ બંને મોહને વશીભૂત થઈ ગયા. ચિત્તમાં ભૂમિ આવી ગઈ. આથી તેઓ શુદ્ધ ગાન ન કરી શક્યા. ક્યારેય તાલનો ભંગ થઈ જતો, ક્યારેક ગીત બંધ થઈ જતું. ઇન્દ્રે તેમના આ પ્રમાદવર વિચાર કર્યો અને આમાં પોતાનું અપમાન સમજીને કોપાયમાન થઈ ગયા. આથી બંનેને શ્રાપ આપતા ઇન્દ્ર બોલ્યા, અરે મૂર્ખાઓ, તમને બંનેને ધિક્કાર છે. તમે લોકો પતિત અને મારા આદેશનો ભંગ કરનારા છો. આથી તમે પતિ પત્નીના રૂપમાં રહસ્યને પિશાચ બની જાઓ. આ પ્રમાણે ઇન્દ્રનો શ્રાપ મળવાથી બંનેના મનમાં ખૂબ જ દુઃખ થયું. બંને હિમાલયના પર્વત પર ચાલ્યા ગયા અને પિશાચ યોનિ પ્રાપ્ત કરીને ભયંકર દુઃખ ભોગવવા લાગ્યા. શારીરિક યાતના ઉત્પન્ન થયેલા તાપથી પીડિત થઈને બંને પર્વતની કંદરાઓમાં ભટકતા હતા. એક દિવસ પિશાચે પોતાની પત્ની પિશાચીને કહ્યું. ચિંતામગ્ન થઈને તેઓ બંને દુઃખના કારણે સુકાતા જતા હતા. દેવયોગે એમના મહા મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિ પ્રાપ્ત થઈ હતી. જ્યાં જયા નામની વિખ્યાત આ તિથિ બધી તિથિઓમાં ઉત્તમ છે. આ દિવસે એ બંનેએ બધા પ્રકારનો આહાર ત્યાગી દીધો, જલપાન પણ ન કર્યું, કોઈ જીવની હિંસા પણ ન કરી.
એટલે સુધી ખાવા ફળ પણ ન કાપ્યું. નિરંતર દુઃખની યુક્તિ થઈને તેઓ એક પીપળા નીચે બેસી રહ્યા. સૂર્યાસ્ત થઈ ગયો. એમના પ્રાણ હરી લેનારી ભયંકર રાત્રિ ઉપસ્થિત થઈ. એમને ઊંઘ પણ ન આવી. તેઓ રતિ કે બીનું કોઈ સુખ પણ ન લઈ શક્યા. સૂર્યોદય થયો. બારસનો દિવસ આવ્યો. આ પ્રમાણે પિશાચ દંપતી દ્વારા જયા એકાદશીનું ઉત્તમ વ્રતનું પાલન થઈ ગયું. એમણે રાત્રે જાગરણ પણ કર્યું હતું. આ વ્રતના પ્રભાવથી અને વિષ્ણુની શક્તિથી એ બંનેનું પિશાચપણું દૂર થઈ ગયું. પુષ્પવંતી અને માલ્યવાન પોતાના પૂર્વ રૂપમાં આવી ગયા. એમના હૃદયમાં એ જ જૂનો સ્નેહ ઉભરાઈ રહ્યો હતો. એમના શરીરનો પર પહેલા જેવા અલંકારો શોભતા હતા. તેઓ બંને મનોહર રૂપ ધારણ કરીને વિમાન પર બેઠા અને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. ત્યાં દેવરાજ ઇન્દ્ર સમક્ષ જઈને બંનેએ ઘણી પ્રશંસા સાથે એમને પ્રણામ કર્યા. એમના રૂપમાં ઉપસ્થિત જોઈને ઇન્દ્રને ઘણું જ આશ્ચર્ય થયું. એમણે પૂછ્યું, કહો, કયા પુણ્યના પ્રભાવે તમે બંને પિશાચ યોનિમાંથી છૂટી ગયા? તમે તો મારા શ્રાપિત હતા, તો પછી કયા દેવતાએ તેમને છુટકારો અપાવ્યો? માલ્યવાન બોલ્યો, સ્વામી, ભગવાન વાસુદેવની કૃપા અને જયા નામની એકાદશીના વ્રતથી અમારું પિશાચપણું દૂર થયું છે. શ્રી કૃષ્ણ કહે છે, રાજન, આથી એકાદશીનું વ્રત કરવું જોઈએ. જેણે આ એકાદશીનું વ્રત કરી લીધું એણે બધા પ્રકારનું દાન કરી લીધું અને બધા યજ્ઞો પૂર્ણ કરી લીધા. આ મહાત્મ્યને વાંચવાથી અને સાંભળવાથી અગ્નિહોમ યજ્ઞનું પુણ્ય મળે છે. તો મિત્રો, આપણે આ વિડીયામાં જયા એકાદશી વિશે જાણ્યું. આપને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટમાં જય શ્રી લક્ષ્મી નારાયણ જરૂર લખજો.